નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર અઠ્યાવીસ, જેમાં રોજની જેમ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વચ્ચે એક પ્રશ્ન પણ પૂછેલો છે જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. જ્ઞાન પ્રાપ્તિના સાધનોના મુખ્ય ભાગ એટલે? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, પસંદગી પ્રવૃત્તિ. શૈક્ષણિક મનોવિજ્ઞાન ખાલી જગ્યા માનસમાં માનસનું અધ્યયન કરે છે. તો શૈક્ષણિક મનોવિજ્ઞાન ખાલી જગ્યામાં માનસનું અધ્યયન કરે છે. સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, વિદ્યાર્થીઓમાં. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. કોનોટ કોલ ક્યાં આવેલ છે? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, રાજકોટ ખાતે. ગુપ્ત પ્રયાગ તીર્થધામ કયા જિલ્લામાં આવેલું છે? તો ગુપ્ત પ્રયાગ તીર્થધામ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ભારતમાં નદીઓની લંબાઈ આધારિત ઉતરતા ક્રમનું કયું જોડકું સાચું છે? ચાર જોડકામાંથી કયું જોડકું સાચું છે? સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, યમુના, સતલજ, મહાનદી અને તાપી. મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન ક્યાં આવેલ છે? તો મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન નવી દિલ્હી ખાતે આવેલ છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું? મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ સોલંકી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. કર્ણાવતી સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? કર્ણાવતી સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, કર્ણદેવ પહેલાએ. અમદાવાદ સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? તો અમદાવાદ સૌપ્રથમ અહેમદ શાહ બાદશાહે વસાવ્યું હતું. યાદ રાખજો મિત્રો, કર્ણાવતી અને અમદાવાદ આ બેમાં થોડો ડિફરન્સ છે. હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાવી નદીના કિનારે. સિંધુ સંસ્કૃતિના લોકો કોની પૂજા કરતા? સિંધુ સંસ્કૃતિના લોકો કોની પૂજા કરતા હતા? પશુપતિની. કરો યા મરો નો નારો ગાંધીજીએ કયા આંદોલનમાં આપ્યો હતો? તો કરો યા મરોનો નારો ગાંધીજીએ હિન્દ છોડો આંદોલનમાં આપ્યો હતો.
લાહોર ષડયંત્ર કેસના અનુસંધાનમાં ભૂખ હડતાલ પર બેઠેલા કયા ક્રાંતિવીરનું ચોસઠ દિવસ બાદ અવસાન થયું હતું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન જતીન દાસ. નેફા તરીકે કયું રાજ્ય ઓળખાય છે? તો નેફા તરીકે અરુણાચલ પ્રદેશ રાજ્ય ઓળખાય છે, એટલે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં કયા સુધારા મુજબ સિક્કિમને ભારતનો દરજ્જો આપવામાં આવ્યો? કયા સુધારા મુજબ? છત્રીસમાં સુધારા મુજબ સિક્કિમને ભારતનો દરજ્જો આપવામાં આવ્યો. બાર માર્ચ ઓગણીસો છપ્પન મુજબ રાજ્યોની રચના કયા સુધારા મુજબ કરવામાં આવી હતી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન બારમા સુધારા દ્વારા. એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં દેશમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો હતા? તો એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં દેશમાં ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશો હતા. ભાષા આધારિત સૌપ્રથમ આંધ્રપ્રદેશની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો ભાષા આધારિત સૌપ્રથમ આંધ્રપ્રદેશની સ્થાપના એક દસ ઓગણીસો છપ્પનના રોજ કરવામાં આવી. રાજ્ય પુનર્ગઠન આયોગના અધ્યક્ષ કોણ હતા? રાજ્ય પુનર્ગઠન આયોગના આયોગના અધ્યક્ષ ડૉક્ટર ફઝલ અલી હતા. કઈ બાબત અયોગ્ય છે મિત્રો? કઈ બાબત અયોગ્ય છે? ચાર ઓપ્શનમાંથી ડી ઓપ્શન ભાગ પાંચ રાજ્યો, જે બાબત અયોગ્ય છે. એટલે કે ઉપરની ત્રણ બાબત યોગ્ય છે. ભાગ બે નાગરિકતા, ભાગ ચાર એ ફરજો અને ભાગ ત્રણ મૂળભૂત અધિકાર. અનુચ્છેદ છત્રીસથી એકાવન કયા ભાગમાં આવેલી છે? છત્રીસથી એકાવન ભાગ ચારમાં આવેલી છે. બંધારણના કયા ભાગને મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે? કયા ભાગને? ભાગ ત્રણને. એકોતેરમાં સુધારા મુજબ કઈ ભાષાને માન્યતા આપવામાં આવી છે? તો એકોતેરમાં સુધારા મુજબ આ ઉપરની ત્રણ તમામ ભાષાઓને માન્યતા આપવામાં આવેલી છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. એટલે કે નેપાળી, મણિપુરી અને કોંકણી આ ત્રણેય ભાષાઓને એકોતેરમાં સુધારા મુજબ માન્યતા આપવામાં આવી છે. એકવીસમાં સુધારા મુજબ સિંધી ભાષા ક્યારે ઉમેરાઈ? તો સિંધી ભાષા ઓગણીસો સડસઠના રોજ. બંધારણના બાણુંમાં સુધારા મુજબ કઈ ભાષા ન હતી? બાણુંના બાણુંમાં સુધારા મુજબ નેપાળી ભાષા ન હતી. બંધારણના અમલ સમયે માન્ય ભાષા કેટલી હતી? તો જ્યારે બંધારણનો અમલ થયો ત્યારે માન્ય ચૌદ ભાષાઓ હતી.
કોઈ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવનાર વ્યક્તિ કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, કલમ ત્રણસો તેર અંતર્ગત. ભારતીય ફોજદારી ધારા હેઠળ કેટલા પ્રકારના ગુનાઓ માટે ફાંસીની સજા થઈ શકે? કેટલા પ્રકારના? અગિયાર પ્રકારના ગુનાઓ માટે ફાંસીની સજા થઈ શકે. ફોજદારી કાર્યવાહીના કાયદામાં ફરિયાદ અંગે કયું વિધાન ખોટું છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, પોલીસ અધિકારીનો અહેવાલ એ ફરિયાદ છે, જે વિધાન ખોટું છે. એટલે કે ઉપરના ત્રણ વિધાનો સાચા છે. ફરિયાદ જાણીતી કે અજાણી વ્યક્તિ સામે થઈ શકે છે, ફરિયાદ મેજિસ્ટ્રેટને કરવામાં આવે છે અને ફરિયાદમાં કઈ કલમ હેઠળ ગુનો બન્યો તે દર્શાવવું જરૂરી નથી. ફોજદારી કાર્યવાહીના કાયદામાં તપાસ અંગે કયું વિધાન ખોટું છે? મિત્રો, નીચે ચાર વિધાન આપેલા છે, આમાંથી કયું વિધાન ખોટું છે જેનો જવાબ તમારે મિત્રો કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. અદાલત શબ્દ હેઠળ કઈ બાબતનો સમાવેશ થાય છે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ઉપરના બધા જ, એટલે કે મેજિસ્ટ્રેટ, જજ, મધ્યસ્થ સિવાય પુરાવા લેવા કાયદાકૃત વ્યક્તિ, આ બધાનો સમાવેશ થાય છે. એવી કોઈ વસ્તુ, વસ્તુઓની અવસ્થા કે વસ્તુઓનો સંબંધ જે ઇન્દ્રિય દ્વારા બોધગમ્ય છે અને માનસિક રીતે જેનો અનુભવ કરી શકાય છે, એટલે શું કહેવાય એને? ડી ઓપ્શન, તથ્ય છે. વાનર સેના અને મંજરી સેનાનો સંબંધ કયા આંદોલન સાથે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, અસહકાર આંદોલન. સૌપ્રથમ પોકેટ વીટોનો ઉપયોગ કયા રાષ્ટ્રપતિએ કર્યો હતો? સૌપ્રથમ પોકેટ વીટોનો ઉપયોગ જ્ઞાની ઝૈલસિંહ રાષ્ટ્રપતિએ કર્યો હતો, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગ્રાહક સુરક્ષા ધારો ભારતમાં ક્યારથી અમલમાં છે? તો ગ્રાહક સુરક્ષા ધારો ભારતમાં ઈસવીસન ઓગણીસો છ્યાસીથી અમલમાં છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. આવા જ રોજ વિડીયો મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.